ભારતીય મજદૂર સંઘ ખેડા જિલ્લા નડિયાદ વિભાગની ટીમ દ્વારા શુભેચ્છા મુલાકાતનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. સુરત ખાતે આવેલ દાદાશ્રી ભગવાનના મંદિર ખાતે ભારતીય મજદૂર સંઘ દ્વારા 11મા ત્રિમાસિક અધિવેશનમાં નડિયાદ વિભાગના જુનિયર આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા ગુજરાત એસટી નડિયાદ વિભાગમાં વનદીપસિંહ મહિડાની ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકે તેમજ ડાકોર ડેપોના ટીસી મહેન્દ્રસિંહ રાઠોડની ઉપપ્રમુખ તરીકે વરણી થવા બદલ નડિયાદ વિભાગના કાર્યકર્તાઓ દ્વારા ફૂલ ગુસ્સપ આપી, શાલ ઉઢાડી અને સન્માન કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, વિજયસિંહ સોઢા પરમાર, ખેડા કઠલાલ.
આપણા પ્રમુખ શ્રી સહદેવભાઈ, કોષાધ્યક્ષ શ્રી રાજુભાઈ, વધારાના મહામંત્રી શ્રી ફિરોજભાઈ, કાર્યકારી પ્રમુખ શ્રી ડાભીભાઈ તેમજ સર્વ ડેપોથી ઉપસ્થિત મહાસંઘ અને વિભાગના સંયુક્ત એકમ મંત્રી. આજે આ તાત્કાલિક બેઠક બોલાવવાનું કારણ કે આપણા નડિયાદ વિભાગને ગુજરાત એસટી મજદૂર મહાસંઘ તરફથી એક મોટામાં મોટું સ્થાન આપણા વિભાગના બે પ્રતિનિધિ મળ્યા છે, જેમાં આપણા માન્ય શ્રી મનદીપસિંહ મહીડાને પ્રમુખ તરીકે ગુજરાત એસટી મજદૂર મહાસંઘ, ડાકોર ડેપોના આપણા મહેન્દ્રસિંહની ઉપપ્રમુખ તરીકે ગુજરાત મહાસંઘમાં વરણી થઈ. એ બદલ આપ સૌ વતી હું બંનેને
वाले हम,
किरण जगाने वाले हम,
शोषित पीड़ित वंचित जन का
शोषित पीड़ित वंचित जन का
भाग्य बनाने वाले हम,
भाग्य बनाने वाले हम।
हम अपने श्रम सीकर से।
हम अपने श्रम से।